વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો. લખપતિ દીદી યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા પાંચ લાખ સુધીની વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ બે હજાર પચીસ સુધીમાં ત્રણ કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર I R Sheikh, જિલ્લા લાઇવલીહુડ મિશન મેનેજર તેજસ વ્યાસ, તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયા, અગ્રણી અશ્વિન સક્સેના, સ્વસહાય જૂથના સભ્યો સહિત મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે કહ્યું હતું કે સમાજના અંતિમ છેડાની મહિલાઓને સમાજના મુખ્ય વ્યવહારમાં લાવી શકાશે. સમાજના જે મહિલાઓ છે તેને પાંચ લાખ સુધીની વ્યાજમુક્ત લોન સહાય આપવામાં આવશે અને તેઓ આત્મનિર્ભર બનશે. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જે સમાજના અંતિમ તબક્કામાં, અંતિમ વર્ગમાં રહે છે, એને કેવી રીતે એનો હાથ પકડી અને એને કઈ રીતે આત્મનિર્ભર બનાવવી, એના માટે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય, વ્યાજ મુક્ત લોનની સહાય અને એના થકી એ દીદીને, એ બહેનને, એ માતાને કેવી રીતે સ્વનિર્ભર ને આત્મનિર્ભર બનાવવા એ માટેની આખી આ યોજના છે. આ યોજનાના આજે જે કાર્યક્રમ આગળ જે પણ થવાનો છે એની અંદર જ્યારે વાત કરું એ પહેલા મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી એમના જીવન ધોરણમાં કેવી રીતે સુધારો કરી શકાય એની એક ખૂબ જ ઉમદા વાત છે. સાથે સાથે નવા કૌશલ્યો શીખીને મહિલાઓને રોજગારીની વધુ તકો કેવી રીતે મળી શકે, અલગ અલગ તાલીમ થકી કેવી રીતે મહિલાઓને તાલીમ આપીને એને સમાજના મુખ્ય વ્યવહારની અંદર આપણે લાવી શકીએ, સ્વરોજગાર શરૂ કરવા માંગતી મહિલાઓને નાણાકીય સહાય અને સાથે સાથે તાલીમની સહાય પણ કેવી રીતે મળી શકે, મહિલાઓને સમાજના વિકાસમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે કેવી રીતે વધુમાં વધુ પ્રોત્સાહિત કરી શકાય.